સ્વસ્તિક વિદ્યા સંકુલ દ્વારા કલા સંગમના બેનર તળે વાર્ષિક ઉત્સવ ઉજવાયો. સ્વસ્તિક વિદ્યા સંકુલ દ્વારા કલા સંગમના બેનર તળે વાર્ષિક ઉત્સવનું આયોજન ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પઢિયાર સાહેબ, રાજુભાઈ રાબડિયા, સુવા સાહેબ, ડૉક્ટર મેહુલભાઈ ગોસાઈ, સાગરભાઈ પંડ્યા, ડૉક્ટર ફિરદોસભાઈ દેખૈયા, ભલાભાઈ ચાવડા, પીર બાપુ ગોસાઈ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કલા સંગમના વાર્ષિક ઉત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ વાર્ષિક ઉત્સવ અંતર્ગત યોજાયેલ સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરી ઉપસ્થિત સર્વોને મંત્રમુગ્ધ કરવામાં આવ્યા હતા.
शमशीरे तानी है my Bhavani. हम सब मर्द मावड़े बड़े खुददार हैं, अब हर एक दिन स्वराज का त्योहार है। अब ये शीश ना झुके, तेरी लाज हम रखे, तेरे चरणों की शपथ माँ जगदम्बे है my Bhavani.
चल मसल फुलाना, थोड़ी बॉडी बनाना, तेरी चिकनी गालों पे स्टबल की फसल उगाना। अरे रे रे अबे चल बेटा शुरू हो जा शुरू, बगल उठा के थोड़ा डियो लगाना, किसी बगल वाली को घनी खुशबू सुनाना। चल ऊपर से दो बटन ढीले करके बताना, मालो वाला सीना देखो।
ठुमक ठुमक जब हिट छे तू पहाड़ का छमा छम छमा पायल घुंघरू बजने प्यार कुटमा, लाल प्यार कंगन हाथ में चूड़ी छन हरा, लाल प्यार कंगन हाथ में चूड़ी छन हरा। चुनरी तेरी आए हाय चुनरी तेरी चमकनी गुलाबी शरारा, अरे चुनरी तेरी चमकनी गुलाबी शरारा।
जश्नबाजी की शाम है, जश्नबाजी की शाम है, क्रिकेट ताल पे ठुमके लगाए ताल।
एक शैतानी से महफिल रंगीन हुई, तू दीवाना हुआ मैं भी शौकीन हुई। दुनिया जलती है तो चले, दुनिया जल।
सरर होलिका जले, शत्रु राह में मिले, हमने जब जब शमशीरे ताने हैं माए भवानी। सननन आंधियां उठे, शत्रु जड़ से ही मिटे, हमने बात यही मन में ठानी है माय भवानी। हम सब मर्द मावड़े बड़े खुददार हैं, अब हर एक दिन स्वराज का त्योहार है। अब ये शीश ना झुके, तेरी लाज हम रखे, तेरे चरण की शपथ माँ जगदम्बे है माय भवानी।
हो धुआं धुआं गहरा था, घना सा अंधेरा था, तूने उसमें रोशनी भरी। है दान दिया भक्ति का, दान दिया शक्ति का, तूने ही तो झोलियां भरी।
जो भी बरसों बरसों तरसी थी आई उन होठों पे हंसी, अम्बे माता तेरी कृपा से मेरे घर में आई खुशी।
हम my Bhavani. सननन आधियान उठे, शत्रु जड़ से ही मिटे हमने जब जब शमशीरें तानी है my Bhavani. हम सब मर्द मावड़े बड़े खुददार हैं, अब हर एक दिन स्वराज का त्योहार है। अब ये शीश ना झुके तेरी लाज हम रखे, तेरे चरणों की शपथ मां जगदम्बे है my Bhavani.
At least file જોઈ અને કોઈ બાકી રહેતું હોય તો રસીકરણ કરાવવું, કારણ કે અત્યારે અલગ અલગ પચીસ થી છવ્વીસ ગંભીર રોગો સામે રક્ષણ આપતી રસીઓ માર્કેટમાં ઉપલબ્ધ છે. અને સરકારીમાં, જ્યાં હું સરકારી મેડિકલ કોલેજ ખાતે બાળ આરોગ્ય વિભાગમાં કામ કરું છું, ત્યાં અમે આ બધી જ રસી ફ્રી ઓફ ચાર્જ આપીએ છીએ. એટલે કોઈને પણ માહિતી ના હોય તો ચોક્કસ તમે અમારી પાસે આવી શકો છો, અમે તમને ચોક્કસ ગાઈડ કરશું. નિયમિત રીતે રસીકરણ કરાવવું એ પણ એક અગત્યનું જરૂરી છે. અને બીમારીના કિસ્સામાં આપણા જે પણ ડોક્ટરો એની તાત્કાલિક સલાહ લેવી. અને છેલ્લે એક મારું વિઝન છે બીજલભાઈ, કે મેં જ્યારે પ્રેઝન્ટેશન આપ્યું ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં એક વર્ષ પહેલા ગાંધીનગર, ત્યારે ઘણા બધા જે શૈક્ષણિક સંસ્થાઓ સાથે સંકળાયેલા, મારા પિતાજીના માધ્યમથી હું શિક્ષણ સાથે નજીક છું, તો અલગ અલગ સ્કૂલોના સંચાલકો સાથે વાત કરી, પણ અનફોર્ચ્યુનેટલી ક્યાંય શાળામાં ફર્સ્ટ એડ ક્લિનિકનો કન્સેપ્ટ નથી. જેમ અમારે કોઈ પેશન્ટ હોસ્પિટલમાં આવે તો પહેલા ઈઆર આવે, ઇમરજન્સી ડિપાર્ટમેન્ટ, ઈટેટ સિસ્ટમ કહેવાય, ઇમરજન્સી ટ્રાયજિંગ એન્ડ ટ્રીટમેન્ટ. એમ ફર્સ્ટ એડ ક્લિનિક દરેક શાળાએ સ્થાપવું જોઈએ, કારણ કે મને ખબર છે કે નાના ભૂલકાઓમાં ઘણા પ્રકારના નાના મોટા રોગો જોવા મળતા હોય છે, જેવા કે કોઈને અચાનક પેટનો દુખાવો થયો, કોઈ રમતા રમતા બાળક પડી ગયું ને છોલાઈ ગયું, રાઈટ, કોઈનો હાથ ભાંગી ગયો, રમતા રમતા કોઈ ધક્કો માર્યો તો એનો હાથ ઉતરી ગયો, હાથ ખડી ગયો, કોઈનો દાંત પડી ગયો છે, નાકમાંથી નસકોરી ફૂટી છે, લોહી ચાલુ થઈ ગયું છે, અચાનક કોઈને તાવ આવી ગયો છે, રાઈટ, શરદી ઉધરસ શરૂ થઈ ગઈ છે. બધા વાલી મિત્રોને ખબર છે, શિક્ષકોને ખબર છે કે આવા નાના મોટા કોઈકને આંચકીની બીમારી હોય ને અચાનક આંચકી શરૂ થઈ જાય, બરાબર, ગભરાઈ જાય એવા સમયે શિક્ષકો ગભરાઈ જાય અને વાલીઓ અને મેનેજમેન્ટ ગભરાઈ જાય. તો મારી વિનંતી છે કે દરેક શાળામાં આવું ફર્સ્ટ એડ ક્લિનિક હોય કે જે અલગ કોર્નર હોય, ત્યાં પ્રાથમિક તબક્કાની દવાઓ પડી હોય ઇમરજન્સી મેનેજમેન્ટ માટેની. એક ડોક્ટરને તમે એમઓયુ કરીને રાખી દો કે જે એમની તમને બેઝિક સર્વિસીસ આપે, એટલે પ્રાથમિક ઇમરજન્સી છે એ શાળાએ જ મેનેજ થઈ જાય અને પછી તમે એને રિફર કરી શકો.
કવાડ, સ્વસ્તિક વિદ્યા સંકુલ મેનેજિંગ ટ્રસ્ટી. આજે અમારી શાળાનો એન્યુઅલ ડે ફંક્શન સાંસ્કૃતિક કાર્યક્રમ મેઘાણી ઓડિટોરિયમ સરદારનગર ને અંદર સરસ આયોજન થયેલું. તેની અંદર પધારેલા આજના મહેમાન શ્રી ડીઓ સાહેબ પઢેરિયા સાહેબ તેમજ ઈઆઈ સુવા સાહેબ તેમજ આપણા સાગરભાઈ પંડ્યા તેમજ ડૉક્ટર ગોસાઈ મેહુલ સાહેબ ગોસાઈ સાહેબ તેમજ આપણા ડૉક્ટર શ્રી ફિરદોસ સાહેબ તેમજ મારા ગુરુ એવા પરિબાપુ ગોસાઈ અને ભલાભાઈ ચાવડા તેમજ ડાયાભાઈ ડાંગર અને અમારી શાળાના જે પ્રિન્સિપાલ શ્રી તેમજ શિક્ષકગણ સરસ કાર્યક્રમની અંદર બાળકોને અલગ અલગ કૃતિ રજૂ કરી અને સરસ આયોજન થયેલ અને પધારેલા મહેમાનોએ બાળકોને મોટિવેશન માટે સરસ માર્ગદર્શન પણ આપેલ અને કાર્યક્રમ સરસ આયોજન થયેલ અને પધારેલા મહેમાનો તેમજ વાલીગણ શાંતિથી કાર્યક્રમને માણ્યો અને બાળકોને મોટિવેશન માટે જે વક્તાઓએ પ્રવચન કર્યું તે ખરેખર એક સાંભળવા યોગ્ય હતું. અને આ રીતે અમારી શાળાની અંદર દર વર્ષે આવા સારા સારા આયોજનો અને કાર્યક્રમો થતા હોય છે અને બાળકનો વિકાસ એ જ અમારું લક્ષ્ય અને બાળકનું ઘડતર એ જ અમારા સંસ્થાનો એક આયોજન હોય છે કે ભાઈ, બાળકનો કઈ રીતે વિકાસ થાય, દરેક અલગ અલગ પ્રવૃત્તિની અંદર બાળકને ભાગ લેવાનો, દરેક એક્ટિવિટીમાં બાળક નંબર લાવે તો બાળકનું ઘડતર થાય અને એમનું ભવિષ્ય સારું જાય અને પ્લસ એ એના જીવનની અંદર સારી પ્રગતિ કરે. બસ એ જ, વિશેષ કંઈ નહીં કહેતા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.